તમે વિડિયો પૂરો જોશો તો જ ખબર પડશે. વિડિયોને લાઇક કરીને શેર જરૂર કરજો. ભયંકરમાં ભયંકર માથાનો દુખાવો થતો હશે તો પણ ગણતરીની મિનિટમાં મટી જશે. જો તમને વારંવાર માથાનો દુખાવો થાય છે તો તેનું કારણ પૂરતી ઊંઘ ન આવતી, બીજું છે કે રાત્રે મોડું જમવાનું, પેટમાં અવળો ગેસ થવો વગેરે કારણ હોય છે. ગમે તેટલું માથું દુખતું હોય ત્યારે તમારે શું કરવાનું છે તો એક ગ્લાસ પાણીને ગરમ કરવાનું છે, તેમાં અડધા ઇંચ જેટલું આદું વાટીને નાખવાનું, બે ત્રણ લવિંગ લેવાના, ચારથી પાંચ તુલસીના પાન લેવાના છે અને છેલ્લે તમારે ચપટીભર સિંધવ મીઠું લેવાનું છે અને આ ચારેય વસ્તુને પાણીમાં ભેળવીને ધીમા ગેસ ઉપર ઉકળવા દેવાનું છે. જ્યારે પાણી અડધા ગ્લાસ જેટલું વધે પછી ગેસ બંધ કરી દેવાનો, પાણીને ઠંડુ પડવા દેવાનું અને પાણીને પીય શકાય તેટલું ઠંડુ થાય ત્યારે ગાળીને તમારે પાણીને ધીમે ધીમે પીવાનું. આમ કરવાથી ગમે તેટલું માથું દુખતું હશે તો પણ ચારથી પાંચ મિનિટમાં દુખાવો મટી જશે. બીજો એક ઉપાય એ પણ છે કે વધારે પડતું માથું દુખતું હોય તો તમાલપત્ર લેવાનું અને તેને નાના નાના ટુકડા કરીને વાટીને માથા પર ચોપડવાથી રાહત મળે છે.